તાત્કાલિક મિત્રો ઇકો ગાડી અર્જન્ટમાં વેચવાની છે, ફૂલ અર્જન્ટ આ ગાડી વેચવાની છે. તો આવો જાણીએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મારુતિ સુઝુકીની ઇકો ગાડી ફાઇવ સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનો આઠમો મહિનો, બે હજાર અઢાર ઓગણીસનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર એટલે કે સેકન્ડ ઓનર ગાડી છે. આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી મિત્રો આરસી બુકની અંદર કરાવેલી છે. ગાડીના પાંચે પાંચ ટાયર નવા છે. ગાડીનું એન્જિન મિત્રો પેટી પેક એકદમ પાવરફુલ એન્જિન છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે, પીયુસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીની અંદર મિત્રો આગળ ફોગ લેમ્પ નવા નખાવેલા છે અને આગળનું ગાર્ડ પણ નવું નખાવેલું છે. ગાડીની અંદર મિત્રો ફૂલ એસેસરી કરાવેલી છે અને એકદમ મિત્રો ઘર ઘરાવ સાચવેલી ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમના વિડીયો શેર કરો, જેથી આ ઇકો ગાડી એમને ગમે તો તે પણ લઈ શકે. આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ત્રણ લાખ પંચ્યાસી હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. મિત્રો બે હજાર અઢાર ઓગણીસનું મોડલ અને ફક્ત ત્રણ લાખ પંચ્યાસી હજારમાં ઇકો ગાડી. અને એમાંય મિત્રો આ ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે મિત્રો, તે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. આ ઇકો ગાડી મિત્રો તમને પાલીતાણાની અંદર જોવા મળી જશે. ઇકો ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ઇકો વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.